આ આ દેશનો આવતા દિવસોમાં મારા શબ્દો લખવા હોય તો લખી લેજો, આ દેશમાં બીજો ગાંધી પાકશે તો એ rahul gandhi હશે. એક સચ્ચાઈના રસ્તે.
ચૂંટણી નજીક આવતા જ નેતાઓની નિવેદનબાજીઓ શરૂ થઈ જતી હોય છે. સસ્તી પ્રસિદ્ધિ અને મત મેળવવાની ઘેલછામાં નેતાઓ જેમ ફાવે તેમ બફાટ કરે છે. તેઓ શું બોલી રહ્યા છે તેનો પણ તેમને કોઈ ભાન હોતું નથી. ત્યારે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યએ જાહેર મંચ પરથી ગાંધીજીને લુચ્ચા કહ્યા અને પાછા સ્પષ્ટતા પણ આપી રહ્યા છે કે ગાંધીજીને તેમણે લુચ્ચા કેમ કહેવા પડ્યા. શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો nirbhay news. ચૂંટણી નજીક આવતા જ અપક્ષ પાર્ટી પર આરોપો અને પ્રત્યારોપો જે છે તે શરૂ થઈ જતા હોય છે અને કોઈ પણ સમાજ પર નેતાઓ જેમ ફાવે તેમ બફાટ કરી નાખતા હોય છે. ત્યારે જેમ તેમ બફાટ કરવાને લઈ congress અને ભાજપના ઉમેદવારોનો વિરોધ પણ કરવામાં આવ્યો. અત્યારે બફાટ કરવાને લઈ parshottam rupala એ તાજું ઉદાહરણ છે. તેવામાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય indranil rajyaguruએ rahul gandhiની વાહવાહી કરવા જતા ગાંધીજી પર બફાટ કરી નાખ્યો.
દેશની ખબર ન હોય, પણ મને એક ખાતરી છે કે મારો નેતા જે આ આ દેશનો આવતા દિવસોમાં મારા શબ્દો લખવા હોય તો લખી લેજો, આ દેશમાં બીજો ગાંધી પાકશે તો એ rahul gandhi હશે. એક સચ્ચાઈના રસ્તે. ગાંધીજીમાં તો ક્યાંક લુચાઈ હતી, આ તો માણસ સંપૂર્ણપણે નિખાલસ માણસ અને એકદમ અણીસીખ સાચો માણસ, જેને પપ્પુ ઠેરવવાનો પ્રયત્ન કર્યો ને એના માટે અબજો કરોડો રૂપિયા વાપરા અને એ અડાગ લઈને લડ્યા અને આજે દેશ એને સ્વીકારે છે કે નહીં, માણસ બરાબર છે. અને એ rahul gandhi જ્યારે નરેન્દ્ર મોદી બફાટ કરે કે મારી પાંચસો ને બેતાલીસ સીટ આવે છે, તો આ દેશને એમાં કઈ નવાઈ ન લાગે. પણ rahul gandhi એમ કે કે આ દેશમાં એનડીએ ની સરકાર બનતી નથી અને એકસો ચાલીસ થી બસો સીટ થી વધારેની આવતી નથી, તો એમાં કઈક તથ્ય હશે. હું આપ સૌને વિનંતી કરું છું કે rajkotની સીટ એમાં ગણાય અને rajkotનો પ્રતિનિધિ કોઈ બને.
અને હવે indranil rajyaguru સોશિયલ મીડિયામાં ટ્રોલ થતા સ્પષ્ટતા આપવા મીડિયા સમક્ષ આવી ગયા છે. આ જબરું છે, પહેલા જાહેરમાં બફાટ કરો અને પછી સ્પષ્ટતા કરવા પહોંચી જાઓ. તો હવે indranil rajyaguru ગાંધીજીની વાત કરતી ભાજપને અને પોતે આપેલા નિવેદનને સ્પષ્ટતા કરતા શું કહી રહ્યા છે તે પણ જોઈ લઈએ.
પેલા તો ખૂબ ખૂબ આનંદનો વિષય છે કે ગાંધીજીનો વિરોધ કરતા લોકો ગાંધીજી માટેના વાત કરી રહ્યા છે ભાજપવાળા, એનો ખૂબ આનંદ છે.
મારું હાવ ઢકાઈ ગયું. તમે શું ભાઈ હલમાં તો ભાઈ લલિત
આપણે મેં જે વાત કરી છે એ ઇતિહાસે લખેલી વાત છે, એ મારા શબ્દો નથી.
બસ
એ પુસ્તકોને કોઈ ઉથલાવીને જોવે તો ખ્યાલ આવશે. વાત મેં નવી કરી હોય તો એ કરી છે કે અંગ્રેજો સામે જે દ્રઢતાથી,
નીચે રાખ ને બાપા.
જે નિડરતાથી, જે સત્યાગ્રહ ગાંધીજી લડ્યા હતા, આજે અંગ્રેજોની જેમ ભાગ પાડો ને રાજકારોની નીતિ અને લોકશાહીને ખતમ કરવાની વાત જે ભાજપ કરી રહ્યું છે નરેન્દ્ર મોદીની આગેવાનીમાં, ત્યારે એની સામે કોઈ ગાંધીજી જેવી મજબૂતાઈથી લડી રહ્યું હોય તો એ એકમાત્ર rahul gandhiji છે.
બસ બસ. સાહિલ,
ને એટલે મેં કહ્યું છે કે rahul gandhiમાં આવતા દિવસોમાં દેશના લોકો ગાંધીજીને જોશે.
ઇન્દ્રનીલભાઈ, તમે પ્રતિષ્ઠિત પ્રતિષ્ઠિત નેતા છો અને લુચ્ચાઈ જેવો શબ્દ વાપરો છે રાષ્ટ્રપિતા રાષ્ટ્રપિતા.
જે આ એનો ચતુરાઈ પર્યાય છે. તમને કહી દઉં કે આ મેં નથી કર્યું, આ હું નથી બોલ્યો,
તમે તરીકે યાર ઓલું દેખાતું નથી. આમ રાખો નીચે યાર, તમારું ગોંડોળું આવે છે યાર.
અને આ એમના અનેક ગ્રંથો, એમની બુકો, એમનો અક્ષરદેહ એમણે વાંચ્યો છે.
પણ જરીક તો યાર આમ રાખ,
અને રવિન્દ્રનાથ ટાગોર અને ગાંધીજી વચ્ચેના સંબંધો અને સંવાદોને ક્યાંક ટાંકીને લખાયેલા શબ્દો છે.
આવ માથે લે.
આજે મને કયા પુસ્તકમાં મેં વાંચ્યું તો એ ખ્યાલ નથી, પરંતુ મેં ઇતિહાસને વાગોળ્યો છે, મેં મારા શબ્દો ઉમેર્યા.
ઇન્દ્રનીલભાઈ, જે રીતે તમે કહો છો કે શબ્દો મારા લખી લેજો, બીજો ગાંધી પાક છે તો rahul gandhi પાક છે.
બિલકુલ આ દેશ ફરીથી કોઈ ગાંધીને જોશે. આજે ઇન્દિરાજી હતા, લોખંડી મહિલા હતા, પણ આજે જે દ્રઢતાથી, જે સત્યાગ્રહથી ગાંધીજીને પણ congress સાથે કોઈ વાર ઇસ્યુ થયા હતા, રાહુલજીને પણ થાય છે, પણ દેશ હિતમાં બંને બંને દેશ હિતની વાત આવે ત્યારે પક્ષાપક્ષીથી ઉપર રહી અને દેશ હિતની વાત દ્રઢતાથી, સત્યાગ્રહથી અને હિંમતથી કરનારા હોય. આજે તમે બધા જાણો છો કે આ નરેન્દ્ર મોદીજીના રાજમાં આજે દેશમાં દબાવની રાજનીતિ સામે કોઈ એક અડીખમ રીતે બોલી રહ્યું હોય તો એ rahul gandhi છે. આવતા દિવસોમાં કે rahul gandhiના ચહેરામાં ગાંધીજી તમને દેખાશે, દેશના લોકોને દેખાશે, એ મારી વાત.
એક બીજો તમારા સાથી અશોક ઘાંઘર અત્યારે ભાજપમાં પડ્યા.
અ વળી ગયા છે.
હા, કન્ફર્મ.
જગ્યા જ નથી.
કેસરિયા અત્યારે કરી રહ્યા છો?
સારું છે, આ શુભ ચિહ્ન છે, કારણ કે બે હજાર બારમાં એ ગયા ત્યારે હું ધારાસભ્ય થયો હતો અને આજે ફરી જઈ રહ્યા છે, એટલે અમારી લોકસભાની સીટ આવી રહી છે, એનો મતલબ એ થાય છે. અને હું એવું કહીશ કે કોંગ્રેસમાં રહી અને ભાજપનું કામ કરતા લોકોની માટે હવે અહીંયા જગ્યા નથી. હજી આવા બીજા કોઈ હોય તો હું એમને ચોક્કસ કહીશ કે સારો રસ્તો એ છે કે તમે દુશ્મન પાછળ હારે રહીને કોઈ દુશ્મન કરે ને પાછળથી છરી મારે એના કરતા કોઈ નબળું હોય એ સામે રહે એ આવકારદાયક છે.
તો આ તો નેતાઓની પેટર્ન બની ગઈ છે, પહેલા બફાટ કરો અને પછી માફી માંગો. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ nirbhay news like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.